રાહુલ ગાંધીની જ્યારે જ્યારે ગુજરાત મુલાકાત હોય ત્યારે ભાજપનું ટેન્શન વધી જાય છે. ત્યારે ફરી એકવાર રાહુલ ગાંધી કોંગ્રેસના નેતાઓના કાફલા સાથે ગુજરાતમાં આવવાના છે. ગુજરાતમાં યોજાનાર કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની નવી માહિતી સામે આવી છે. ગુજરાતમાં આશરે 64 વર્ષ બાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન 8મી અને 9મી એપ્રિલના રોજ અમદાવાદમાં યોજાશે. ત્યારે સંભવિત કાર્યક્રમ શું હોઈ શકે છે તેની જાણકારી બહાર આવી છે. સાંજે 7 વાગે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવશે. 7મી એપ્રિલના રોજ આ કાર્યક્રમ યોજાશે. દેશના જુદા જુદા રાજ્યોને જોડતો એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા ભારતની ઝાંખી દેખાડવામાં આવશે. 8મી એપ્રિલ સવારે 11 વાગે શાહીબાગ સ્થિત સરદાર સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે. તે જ દિવસે સાંજે 5 વાગે ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભા યોજાશે. કોંગ્રેસના સોનિયા ગાંધી, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત કોંગ્રેસ વર્કિંગ કમિટીના તમામ મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહેશે. 9મી એપ્રિલના રોજ એઆઈસીસી પ્રતિનિધિઓની બેઠક યોજાશે અને આ બંને બેઠકમાં મલ્લિકાર્જુન ખડગે અધ્યક્ષતા કરશે. એઆઈસીસી તેમજ કોંગ્રેસ સંસદીય પક્ષની અધ્યક્ષ સોનિયા ગાંધી, લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ, રાષ્ટ્રીય પદાધિકારીઓ, વરિષ્ઠ નેતાઓ અને અન્ય એઆઈસીસી પ્રતિનિધિઓ હાજર રહેશે. એક તરફ રાહુલ ગાંધી ગુજરાતમાં સક્રિય થઈ રહ્યા છે, તો બીજી તરફ રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસમાં બદલાવ કરવાની વાત પણ કરી છે. આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ અત્યારથી જ એક્ટિવ થઈ રહી છે. ત્યારે અમદાવાદના આંગણે કોંગ્રેસના નેતાઓના મેળાવડાથી ભાજપના પેટમાં ફાળ પડી શકે છે. મહત્વનું છે, રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસમાં રહેલી ખામીઓને જાહેરમાં વ્યક્ત કરી હતી. ગુજરાતમાં પગ મૂકતા જ રાહુલે કોંગ્રેસને આ હિન્ટ આપી હતી, જેના પગલે હવે ગુજરાત કોંગ્રેસમાં આગામી સમયમાં ધરમૂળથી ફેરફારો આવે તો નવાઈ નહીં. Bureau report, Gujarat Tak.